નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to my YouTube channel. આજે આપણે કોમન પ્રવેશ પરીક્ષા પ્રશ્નપત્ર ડી પ્રશ્ન બેંક જે GCERT દ્વારા મૂકવામાં આવે છે તેનું આજે આપણે પ્રશ્ન નંબરનું સોલ્યુશન જોઈશું. આજે આપણે લઈશું પ્રશ્ન 89, પ્રશ્ન 89થી લઈશું અને પ્રશ્ન 102 સુધી આપણે તેનું સોલ્યુશન કરીશું. મિત્રો, તો ઝડપથી વિડીયોને સબસ્ક્રાઈબ કરી દો, ચેનલને લાઇક કરી દો, બરાબર, અને તમારા વિદ્યાર્થી મિત્રો સુધી. અમે બહાર ફરવા નહીં જઈ શક્યા, ખાલી જગ્યા બહાર ધોધમાર હતો, વરસાદ પડે છે. તો આપણા ખાલી જગ્યા પૂરવાની છે. અને, કારણ કે, પણ કે અથવા. તો જો મિત્રો, અમે બહાર ન જઈ શક્યા કારણ કે બહાર ધોધમાર વરસાદ પડે છે, ઓપ્શન સી. ચાલો પ્રશ્ન નંબર 90, વિદ્યાર્થી જુદા જુદા આકારની ઓળખ કરતા શીખ્યો. અહીં વાક્યમાં કયો શબ્દ વિશેષતા દર્શાવે? જો મિત્રો, અહીંયા આકાર તો છે પણ કેવા આકારો છે? જુદા જુદા, જે આકારની વિશેષતા દર્શાવે છે, એટલે અહીંયા ઓપ્શન આવશે બી. આપેલા શબ્દ જૂથમાંથી કયું શબ્દ જૂથ સરખો અર્થ ધરાવતું નથી? ચાલો, પાટી એટલે સ્લેટ, તો સરખો અર્થ છે. ખીજ એટલે ગુસ્સો, એટલે ખીજાઈ જવું કે ગુસ્સે થવું. પર્ણ એટલે પાંદડા, પીપળ એટલે પીનટ, તો આ શબ્દ સરખો અર્થ ધરાવતા નથી, ઓપ્શન સી. ચાલો આગળ, આપેલા વાક્યમાંથી કયું વાક્ય ભૂલ ભરેલું છે? પહેલું, હું બહાર ગયો પણ તરત જ અંદર આવી ગયો, આ વાક્ય સાચું છે. બગીચામાં કેરીનું ઝાડ હતું એટલે તેને કેરી ખાવા મળી, આ પણ સાચું છે. મારી પાસે પુસ્તક જોવાનો સમય હતો પણ માતે બસ અડધો કલાક, આ વાક્ય ખોટું છે, બરાબર. ચાલો આગળ, આ પ્રવૃત્તિથી ખાલી જગ્યા બધાનો સમય ખૂબ જ સારી રીતે પસાર થઈ ગયો. ખાલી જગ્યામાં યોગ્ય શબ્દ મૂકશો. ચાલો, અમે, અમારા, તેણે કે પોતાનો, તો આ પ્રવૃત્તિથી અમારા બધાનો સમય, ઓપ્શન બી. ચાલો આગળ, નીચેના શબ્દોમાંથી કયો શબ્દ અલગ પડે છે? જો અહીંયા ખટખટ, ટકટક, તપ ટપ કે ચકમક. તો જો અહીંયા આગળ પાછળના બંનેનું રિપીટ થાય છે, ખટ કટ, તો અહીંયા ચકમક, એટલે આ શબ્દ અલગ પડે છે. ચાલો, પરસેવે રેપ શેપ થઈ ગયો, તેનો અર્થ આ વાક્યમાં રજૂ થયો છે. દીવા રંગના મજદૂરના કપડાં કલરવાળા થઈ ગયા. ક્રિકેટ રમતા સચિનનું ખમીસ સાવ પલળી ગયું, એટલે કે ઓપ્શન બી, પરસેવો થઈ ગયો, બરાબર. ચાલો આગળ જુઓ, નીચે આપેલા વિકલ્પમાંથી કયો શબ્દ ભૂલ ભરેલો છે? જો સર્કસ તો કસર, ઝટપટ તો ટપઝટ, આ ઊંધું લખ્યું છે આમનું. પછી આવડત તો તળ આવ, અહીંયા જાઓ સરોવર તો વરસોસ, બરાબર, એટલે આ શબ્દ ભૂલ ભરેલો છે, બરાબર, ઓપ્શન સી. નાનકડા ગલુડિયાને તેણે પથ્થર માર્યો તેથી સૌ તેનાથી નારાજ થઈ ગયા. આ વાક્યમાં કઈ બે લાગણી છે? તો જો મિત્રો, અહીંયા વેદના અને ગુસ્સો, આશ્ચર્ય અને દયા, વેદના વિનંતી કે ગુસ્સો. હવે ગલુડિયાને પથ્થર માર્યો એટલે તેને વેદના થઈ અને લોકો નારાજ થઈ ગયા, નારાજ થઈ એટલે લોકો ગુસ્સે થયા, બરાબર, એટલે ઓપ્શન એ આવશે આમાં, વેદના અને ગુસ્સો. ચાલો, ડૉક્ટર શબ્દની ટૂંકાક્ષરી લખતી વખતે તમે કયા ચિહ્ન, આપણે ડૉક્ટર અંગ્રેજીમાં લખીએ છીએ અથવા તો ગુજરાતીમાં, તો ગુજરાતીમાં ડૉક્ટર ડો પછી આમ કરીએ એટલે પૂર્ણ વિરામ, બરાબર, એટલે ઓપ્શન બી. અંગ્રેજીમાં પણ તમે આ રીતે લખો છો, બરાબર, ડીઓસી ડૉક્ટર, બરાબર, આમ. ચાલો, અથવા અંગ્રેજીમાં તો આપણે DR લખીએ છીએ, સોરી, DR, બરાબર, અને ડોટ એટલે પૂર્ણ વિરામ. આપેલા વિકલ્પોમાંથી કયા, ચાલો આગળ, આપેલા શબ્દ જૂથમાંથી કયું શબ્દ જૂથ અલગ પડે છે? ચાલો, સલામત એટલે સુરક્ષિત, સમાન અસમાન, જો વિરોધાર્થી છે, સાપેક્ષ નિરપેક્ષ પણ વિરોધાર્થી છે, સમાધાન અને સંઘર્ષ પણ વિરોધાર્થી છે. તો સલામત અને સુરક્ષિત એ સમાનાર્થી છે, એટલે ઓપ્શન એ અલગ પડે છે, બરાબર. તો મિત્રો, ચાલો આગળ જઈએ. હિન્દી વિષય છે. હવે 101નો પ્રશ્ન, હમ સભી વિદ્યાલય જા ખાલી જગ્યા રહે ધ, વાક્ય પૂરો કરો. તો હમ સભી વિદ્યાલય જા રહે હૈ, બરાબર, ઓપ્શન એ. અનાજો કે નામ કે ગલત જોડ પહેચાનીએ, બરાબર. અરહર તો તુવેર, મટર તો વટાણા, ઉડદ તો અરદ, બરાબર. તો જવાર તો બાજરી નહીં, તો આ બરાબર જુવાર થાય, જવાર એટલે ઓપ્શન સી, બરાબર. તો મિત્રો, હવે તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને જરૂરિયાતમંદ સુધી વિદ્યાર્થીઓ સુધી આ વિડીયોને પહોંચાડો. અગાઉના નેક્સ્ટ પ્રશ્નો હવે અગાઉના વિડીયોમાં જઈશું. અસ્તુ.